આ સરપંચ જીવન કઈ આવ્યો છું કે આજે આવવાના છે, પણ મારે એક હોર રાખવી પડશે પાછી આજનો દાડો. આ પેલા ખેમલાને સોમલા બેવાન ખબર ના પડે એટલે બસ આજનો દાડો હચવાઈ જાય ને એટલે બસ. અરે ખાલી ગોમાં ના દેખાય ને એટલે બસ શાંતિ, મોણાનું હગું કમ્પ્લીટ થઈ જશે. ના હોય તો મને હે ને હંતા તો હંતા તો નેકળી તો જવું પડશે ઘર હમું, નકા હોવાનું નક્કી નહીં. અરે બે જણા રહ્યા ને એ ગમે તો ગમે તે શોખ હોય જ છે. નહીં કોઈ દેખાતું. હવે તો નીકળી જવા દે ફટાફટ મને.
સોમા કાકા, આ જીવણિયાનો ટોગો ઘેર શેમ નહીં ટકતો એ ખબર પડતી નહીં.
નીકળ શો નીકળી જાય એ ખબર નહીં પડતી.
હવારોનો આખા ગામનો ચાર ચક્કર માર્યો, શિખર શિયા દરમો પહેરી ગયો છે ને એ જ ખબર પડતી નહીં.
અને મોહ કેવું પેલા કાળિયાના ઘેર ના જાવ જો.
એ શોમા કાકા, એ કાળિયાની વાત કરશો જ દેવાય કર્યો, આ તમને કીધું મી.
એમ નહીં, જો દી આપણા હાર્યું પાકું ના થઈ જાય જો દી એક ના જો, પણ કોણ બમ બોલશે આર્યો.
શોમા કાકા, કાળિયાને તો આ વાતની ખબર જ ના પડવી દો, નકર વચમાં આવીને ભેડો મારી દે પાછો.
એક વખત પાકું થઈ ગયું ને તારા હાડુના છોકરાનું,
જો એનો આપણે તોડાવ્યું છે ને તો આપણું તોડાવવામાં એનો તૈયાર ના તૈયાર જ રહે. એટલે હું તો શું કઉ છું, ગમે તે કરીને જીવનલાલ હંગાતી એક વાર બેઠક તો કરવી જ પડશે.
હા મીટિંગ કરવી પડશે પાછી.
અરે ઈવન ભેગા થયા વગર થા ઉતારે ઉતાવળ રાખજો.
ક્યાં
જીવણીઓ જો ભાઈ હેતરે હેતરે ફરી વળવું છે, એના બધા હેતરોમાં જી આપવું છે, અને પકડવો તો પડશે. જો આ જોયું, હાદા થઈ ગયા એટલે ઘેર નહીં ઉભું રહેવાનું.
જોયું
અમે અમારે તમારે શેરી શેરી ફરવાનું.
કેમ એ ટોટિયો નહીં ટકતો?
અરે ભાઈ એવું નહીં, અમુ જો
એમ નહીં, પણ હમણાં થોડો આરામ કર ઘેર બેઠા બેઠા.
આટલા દાડા આરામ કર્યો છે બરોબર છે,
જીવનલાલ, તમને ખબર નહીં અમારી ઊંઘ ઉડી જઈ છે. તમારા ઘેર હવારોના ચાર ઓટા મારે આખું ગોમ ફરી આયા.
એમ નહીં કેમાં એમ નહીં,
પણ ખેમા હું હેતરમાં યાર તમાકુ જોવા જતો
એમ નહીં, પણ હે તમે હા ના થઈ ગયું તો
ઉભા રહો, બરોબર. તમાકુ તો પેલા ઓટે છે,
એટલા. હા વરિયાળી વરિયાળી વરિયાળી.
વરિયાળી આવટ છે.
પણ જીવનલાલ મથીર હોશ ત્યાં તો બબે બાટલા ચડાયા છે. ઉકા વરિયાળી તમાકુ કરો છો?
શરીરનું ધ્યાન રાખો થોડું,
એટલા પૈસા તો હું ખરા ને હગું પાકું થઈ જાય ને એટલે મારા હાડું પાસે ત્યાં લઈ દેવડા, એની ચિંતા કરશો નહીં.
પણ એવું
હલાવરાવશો
ખેમા વાત સાચી છે, પણ આ શેતી વાયેલી બગાડાય તો ના કઈ યાર.
એ બધી વાતો જવા દો જીવનલાલ, એ બધી વાત જવા દો, મુદ્દાની વાત કરો. હળો, આપણા હગોશાના આપવાના છે.
નાગરજી.
ખેમા એ તો
એ જીવનલાલ, માથું ખણશો નહીં. ચાર દાડોથી જો બેઠા નતા થયા ને તે તમારે હરતા ફરતા કઈ નાખ્યા. તમે અત્યાર સુધી મને એમ કહેતા કે મારી તબિયત ખરાબ છે ને એટલે મારા મેળ નહીં આવતો. અમુક વાનું નહીં ચાલે.
અમુશો ખરાબ છે તાને
તારે ગોળા જેવા થઈ ગયા છો, રૂપાળા ફરો છો ને.
ખેમા કહેતા હતા અરે આવવાનું.
એટલે શાનું પણ અમને ખબર પડે કોક આગળ હુજ
આજે આજે આવવાના.
આ તમે મને આજા બાના છે.
ઓ ઓ ખેમા,
વાહ જીવનલાલ વાહ, તમારી વાતમાં તો કોઈ ચિંતા જેવું સાથ નહીં લ્યો.
તો એમ કે અખિલ અમારે થોડો મગજમાં ભાર હળવો થાય.
હા, આજ આવવાના છે જીવનલાલ.
ખેમા આજે આવવાના છે.
શોમાં કાંઈ કોમ કરજો, મારા ઘેર સીધો રસોઈયા ફોન કરી દેજો, જમણવાર ગોઠવી જ દેવો છે.
હા
અલ્યા જમણવાર નહીં ગોઠવવાનો યાર, હું મોદો પડ્યો નતો, મારે ખબર લેવા બાના છે.
સમ હા ખબર લેવા આવવાના છે.
પણ
એવું નહીં કે તું ખગું જોવા બાના છે.
જમણવાર અમારી રાખે ને
પણ જીવનલાલ હું હતો સર, એ બોને બે કોમ થઈ જાય, એક તીરથી બે નિશાન.
ના થાય યાર, એરા એકલા બાના હોય, કોઈ બધો મહેમાન હોય
ક્યાં કે હવરા ફેરા
પણ એમ નહીં, ખાલી લમડો વાળતા જ હોય ને તો એમ લાગે કે ના પાકું શકે કાચું શકે, ખબર પડી જાય ફટ લઈને.
તાને જમ.
એમ જીવનલાલ હો તમારી ખબર કવાતા
ના ના ખેમા, એને ખબર લેવા બાર.
એમ કરો.
રોટલા મારા ઘેર બસ. આ તમે ના નહીં ચાલે, જરાય નહીં ચાલે.
અલ્યા ખેમલા,
આ તમને કહી દીધું, તમારી ખબર કરી અને સીધા મારા ઘેર રોટલા ખાવા લઈ જવું. કેવું છે મા કાકા?
અલ્યા ખેમા ના આવે તમારી કણ પેલા પેલા ખાવા યાર.
હારું એમ કરો, હારું હેરો જીવાલાલ નાયકન રોટલા હો કરતા પણ નજર કાઢો તો આપણે આવશી કે.
હા બરોબર.
હા
અમુક ખેમલા એને આવશે ને એટલે હું મોડીને વાત કર્યો, ઈવન એવું કેવું થશે કે ના હોય તો ખબર કાઢતા જઈએ.
એટલે જીવનલાલ અત્યાર સુધી એવું કરી તારે વાત જ નહીં કરી?
અલ્યા વાત વાત કરેલી છે, પણ એને આવે ને એટલે બેહીન હું મોડીને ઈવન વાત કરું કે આપણે હે ને એક હગું છે જોતા જઈએ.
મોડીને વાત નહીં કરી,
ચમ અત્યાર સુધી કીધું જ નહીં તારું?
અલ્યા કીધું છે પણ હોય છે એવું શું ખબર છે બાજુના ગામમાં, તાણ આપણા ગામમાં છે ઘેર છે
હા એ વાત બરોબર છે. ના આપણા ગામમાં એક આગું નહીં, આપણા ગામની વાત જ ના કરતા.
તાણ પછી
ખરાબ છે મારું ગોમી કે દેજે.
ઈવન ટાઈમ મળશે ને તો હું લઈને ઈવન આવ્યો અને આપણે બધા જશું તારા ઢોલી.
હાલ હાલ કશો વાંધો નહીં જીવનલાલ, તમે જલ્દી દો.
હા,
કેટલા વાગે આવવાના છે?
અમે દસ વાગે એવા બસમાં બંધ કહેતા હતા, અમે કે બસમાં સાધન લઈને આવું કોઈ ખબર નહીં.
હા હા હારું હા હાર, તમે એવાના રોટલો સગવડ કરો.
એ રોટલો તો મારે સગવડ થઈ જાય.
તમારી કર તમારી કર મારા કર નહીં. હા સમય શાંતિ થઈ શોમા કાકા.
હું હાસ પેલો બળદાય હજી વાત નહીં કરી મોડીને લે હું કરવાનું કયો
શોમા કાકા થોડી થોડી વાત કરી હતી, પણ અમુક મોડી વાત કરશે. પણ હું કહું છું તો હગું કરવા આવતા હોય મારા હાડુના ઈકન, મારા હાડુના ગામની વાત છે.
હું ગઈ. ઓ હા હા
પણ જો તો એના માટે આપણે ખરા ને શોમા કાકા, ના હોય તો બે જણા બસ સ્ટેન્ડ જ બેસ્યું અને હોમાંથી રોમ રોમ કરવા જશું, એટલે એવાને સારું તો લાગે કે
હા એ વાત સાચી કરી. મને લાગવું જો હગાને નાના માણસો સેવા છે.
ખબર પડી જાય કે માણસો સેવા છે. શોમા કાકા દસ વાગવામાં કોઈ વધારે વાર નહીં, ના હોય તો હેડજો બસ સ્ટેન્ડ વાટ જોઈને બેસી જ રહેવું પડશે.
હા
હેડો જલ્દી.
આવતા ને આવતા રોમ રોમ કરી દઈએ
અને મેળ આવે તો જીવણીઓ આગો પાછો લેટ પડે ને તો મારા હાડુના એકર ગોઠવી જ દઈએ.
તો તો લઈ જઈએ પછી ક્યાં ખબર લેવા પછી જો ના બરોબર છે.
પાછું લઈ જાઉં શોમા કાકા, તો પાકું કરી જ દેવું છે.
તાર મમ્મી કઈ આવ્યો તો
કઈ ના આવ્યો છું, કીધું તમે દાળ ને બધું બનાવો, અમે ગામમાં થઈને આવીએ છીએ. એવું નહીં કીધું કે મહેમાન આવશે, નકા પાછા આપણે ઘેર ના હોય હમણાં બાફો પાછો બીજો બે જણા ભેગો થયો તો.
પાછી એ વળી આખા ગામમાં ફૂંકા પાછું હમણાં.
એટલે કીધું કે આવું નહીં, ખાલી કહેવા જ દે, દાળ ને એવું બનાવો, અમે આવીએ છીએ.
આપણે આયા પણ હજી જીવનલાલ તો હજી આયા છે.
કીધું તું તો ખરા કે વહેલા આવી જજો, અમે જઈને બેસીએ છીએ બસ સ્ટેન્ડ. હજી
બહુ ટાટો માણસ, બહુ ટાટો. આવું કોમ હોય એટલે તો માણસને ચલો પગ ઉપડે.
અરે ખરા ને, વધારે તો પેલી ભેંસો લાયા છે ને, આ સાર પૂળો કર્યામાં જ ઊંચા આવતા નહીં, એમાં ટાઈમ બગાડે છે બહુ.
આ દુઃખ વગરનું ડોબું વધારવાનું છે પાછા જીવનલાલ તો.
આ એમાં તો આવતા નહીં, ટાઈમ હોય હાજર થતા નહીં.
ભણા જેવા વેવાઈ આવે ને એવા પાછા રોમ રોમ કરજે પાછો.
કશો વાંધો નહીં, ના કેવું પડે,
મારી આબરૂ જવી ના જો, વેવાઈને લાગવું ના જો કે ના માણસો શું.
કશો વાંધો નહીં. આવું એટલે સીધા રોમ રોમ જ કરી દેવાના.
અને હું તો કઉ છું પજે પડી છે ને તો કોઈ જેણા બાપનો નહીં થઈ જાય.
જો તો આપણો હગું થઈ જાય ફાઇનલ એટલે બસ
અમે આટલા તો આવી ગયું છે અમે.
આવી ગયું છે. પણ હજી નક્કી ના કહેવાય, તારે માણસો જોતા નહીં.
હા, તાને મગજમાં ખોટા ખોટા વિચારો લાવે છે.
મને આ પહેલાનું બધું યાદ આવે છે કે આવા માણસો છે આપણા ગામમાં.
ભલે આપણે જીવનલાલ ખરો ને માણસ, ચો માણસ છે મજબૂત નહીં,
મોરવાઈ મજબૂત છે, એમાં ચિંતા નહીં. એના કમળા ફરી જાય તો માણસ
ખોટું આપણે વિચારવાનું નહીં જો.
કશો વાંધો નહીં.
અને માણસની એક વખત મુલાકાત થઈ જાય ને એટલે ગામમાં તો પછી હોકું બધો ડફણો હાડીઓ કરે છે તો કોઈ ફેર નહીં પડે.
એક વાર ફાઇનલ થઈ જાય તાણે ક પેલા પેલા
અને હું તો ભણા આજે હવારોનું મને એવું થાય છે ને બધું ફાઇનલ જ થાય ને બધું સારું જ થાય.
હજી જીવનલાલ દેખાતા નહીં. જો કોઈ આવે છે,
હા, આવશી આવશી ઈવાનું કોમ પાલીને તો આવશી કે હજી કોઈ દહ વાંચી નહીં ગયા.
આપણે વેલા વેલા આવી ગયા છીએ.
ભણા આ તો હરે કેવો છે એટલે વહેલા આપવું જ પડે.
શોમા કાકા, મારા માટે આજનો દાડો તો ખરો ને તને સોનાનો સૂરજ ઉગ્યો હોય ને એવો ઉગ્યો છે.
હા હા, શું વાત છે?
તમે જો તો હવારાની કેટલી ખુશ ખબરો મળે છે. એક બાજુ મારા હાડુના વેવાઈ આવશે બરોબર, એક બાજુ વીમો પાસ થઈ ગયો છે અને સામ પૂરી કરીને બેસ્યા વિવાણી સાથે પાડી આવી.
હા, અરે હારું થયું. હા, તો હારામ હારું તાર સકન થઈ જ હોય છે તારન.
શોમા કાકા, હા વાત તો હવારાના શકન એવા થઈ ગયા છે ને, આ કોમ આપણું ખરું ને ફત્તે ના થઈ જાય.
હા
અને હું કહું છું વીમાના પૈસા અમે આપવાના તો છે, ના હોય તો ગામમાંથી દસ ના દસ હજાર રૂપિયા વ્યાજવા લાવીને જેવા વેવાઈ વકણીઓ ઉતરે ને એવા બેન્ટ વાજો લાવી અને મારું ઘોડું ચાલુ જ કરી દેવું છે.
હા, બરાબર. વિવાહ વાપરશું. હા,
પછી ઘેર જવા દેવું છે જીવનલાલ લઈ કર તારે
અરે તારે એવો ખોટો ખર્ચો નહીં કરવો હો ખેમલા.
સાહેબ.
તું પેલા તારા હાડુને એમ કે કે ના હોય તો પેલો તારા હાડુનો છોકરો બલિયારો ખરો ને, ઓવા એને કે તું નહીં કાઢ ને નવા લુગડો પહેરવાનું રાખ, તૈયાર
હે કાઢ્યો હે હવારે જ ફોન કરે તો વરિયાળી ઉતારવા ગયો છે.
તો વધારે કારો થઈ જા, દેખાય નહીં.
એ તો કરીએ છીએ ઘણી વાર.
ફોન કર, તું ફોન કર પેલો.
એક વખત એક વખત વેવાઈનો વાયકણ આવી જવા દો. હા બે શોમા કાકા વાયકણ શું કરે છે?
બાર ઉપર્યા લાગે છે.
એ શોમા કાકા, અરે ભગવાન માતાજીની દયા થઈ જાય, આ બે ડફડો ગામમાંથી બહાર જતો ને ને તો આપણા પછી કોઈ ડફ બસ રસ્તામાંથી ઠોઠ નીકળી જાય એવું સમજી લેવાનું.
આમ તો હારું નહીં, આપણું કોમ થઈ જાય. હા,
જોઈને ભણા આપણા ગામની નવરી બજારો છૂટી છે બે.
શું હવે આવું તો બે ઊંધી ટોપીઓ.
હા આવો ને મોનો કે ના મોનો, કોકના ઈ ખરા ને ભીખ માગવા જતા હશી.
આ તો નહીં શોખ જતા હોય તો,
કદી આજ સુધી જ્યાં છે
આ તો નક્કી ના કહેવાય, બહાર ઉપડ્યા હોય એવું લાગે છો.
ગોમનો કદી ઓટલો છોડીને છે જ્યાં
એવું ના હોય, ટાઈમ હોય તો જોય, નકર ના એ જોય.
વણા ગોમમાં ચોવીસ કલાક બેહી રહ્યા હોય છે, બીજો ધંધો હું છે ઈવણો.
ઈવાને કોમ નહીં કઈ એટલે બેસી રહ્યું છે.
ઉઠે આવા બસ સ્ટેન્ડ, બપોરે વલ્લો અને રાતે ગલ્લો.
બોલશો ને ઉપડા છે શોખ જવા દે, બહાર જતા હોય એવું લાગે છે.
એસટી નો ટાઈમ થઈ ગયો એવું લાગે નહીં શોમા કાકા?
આમાં આવશે જ કઈ એસટી ની આવતા હું આવશે.
ઓહો સરપંચ શોખ ભાઈ,
ના મને હાથ ના મિલાવતો નહીં ને પનોતી લાગી જાય તો હમણાં.
ઓય બે સોનું મોનું વળી સરપંચ વાળું થઈ ગયું તે.
એ વાત સાચી, પનોતી નહીં કદાચ લાગી જાય તો મથીને હારા કોમું નીકળ્યો છું ને શું બહાર નીકળ્યો છો કહું?
મામા ના હોય તો હેડજો, પેલ બાદ બેસશે. બોકા આવો,
કેમાં ના હોય તો સિક્કો બિક્કો મારવાનો તો કેજો, મારી છીએ હો.
અમાર નહીં મરાવાની સિક્કા જરૂર કોઈ.
ના ના સહી કરવી હોય તો કેજો.
સોમાકા એસટી આ બાજ નહીં આવે, એસટી પેલી બાજુ આવશે, પેલી ઊભી રહે.
હેડો કે
એટલે શેરી શેરી જો આવજે લે.
એ અમે બસ સ્ટેન્ડ બેહવા આવીએ છીએ, એસટી માં વાત કરો છો તે તારે કોઈના બાપનું બસ સ્ટેન્ડ નહીં તે દાદાગીરી કરો છો.
એટલે તને અમે થોડા વિમાનમાં બેહવાયા છીએ હોય.
ઓય બેહો, ઓય બેસજો.
અમે શું કીધું મારા બાપનું? હા તારો
અહીંયા
સોમા કાકા
બાપો મૂર્તન ને થોડો સણી જોશે બસ સ્ટેન્ડ.
ઘડિયાળ નહીં પહેરલા યાર, તમે ઘડિયાળ નહીં પહેરલા, આમ રોજ નહીં કોમ તો એટલે પેરી પેરી હેડે આવે છે.
તારો તમારા બાપા સાણી સવાય
એટલે ઘડિયાળના ટાઈમે હેડો છે એમ.
ભૂલી ગયો
અમે તમારો ટાઈમ અમુક ખોટો ચાલવાનો છે.
સમયે ખબર પડશે કે કુનો ટાઈમ હારો ચાલે છે ને કુનો ખોટો ચાલે છે.
કદી નેવાનું પાણી ભાડા ચડ્યું,
એ હો ના ચડ્યો, માર ચડશે એમ.
એટલે તું સરાય
પૂરોનો ભર ભરાય, કદી કારંગનો ભર ના ભરાય. ખેમા
ઓય કહેવાતો નહીં કેવી આ વાત
આ બાજુ આવો ને તમે, એ બાજુ જ્યાં વગર
હું કેવા
ખોટી
આ બાજુ બેહો,
ઈવાના વાત થોડો મારો ભરોસા,
બગાડવા.
આ બાજુ
સોમા કાકા
હા
કોઈ બોકરો ઈવાના બાપનો નહીં.
આ વયથી જોઈને લુચ્ચા તો આપણે કોક મેળ આવે.
ઓહો કોક છે.
સોના મોના બખાડો કર્યા કર કોક, હું તો કહું પ્રાઇવેટ સાધન આવે બેસી જાય ને તોય સારું,
અરે નેકરે તો બાર
એટલે કોઈને લોકાઈ જો હો,
બહાર જ જાય. અમે એવું કા લોકાઈ ગયા, લોકાઈ જા તું
એટલે કોઈ લોકાઈ જવા નહીં બેઠા હોય બસ સ્ટેન્ડ. અમે
તો અમે તાર કોઈની લોકાઈ જવા નહીં બેઠા હોય કણ.
તું તારા આખો દારો પડી રખા બોકરા પર કરે ના.
ભાઈ આઈ ગયા.
જીવનલાલ.
આવો જીવનલાલ આવો.
હા આવ્યો ને ખેમા, સર બહાર જવું છે કહું?
ના બહાર નહીં જવું.
મારો કા હાથ મિલાવ બેહવામાં.
ના ના બેહું જ છું,
બેહો બેહો જીવનલાલ બેહો.
બધા ભેગા થઈ જશે.
આટલો બધો ગોળ છે તટા રહે જીવનલાલ ને.
એ તમે શું કા ચટાડો છો આટલો બધો ગોળ?
બેહો કે બોલ્યા વગર બખાડો કર્યા વગર. હું છે જીવન મામા?
જીવનલાલ આપણે શું થયું?
હા
નીકળી ગયા?
હું નીકળી ગયો.
એ તો યુવાનું વાત છે, બીજી તમે બેસજો. બેહો, આપણે બેહો કે કણ.
ના ના જીવનલાલ, મને કોઈક દારમાં કારું લાગે છે.
એ તો એ તો સરપંચ ઈવન મેં વાત કરી છે, કીધું હું મોદો પડ્યો તો તે ખબર
આખો તું જ કાળો છે, દાળમાં કોઈ કાળું નહીં.
તે અમે હાજર થઈ ગયા છે.
લેવા
હું કોઈ બસ સ્ટેન્ડ ખબર કરવાની ના હોય.
મારે હાટું મારે ખબર લેવા આવે છે એમ.
એ જીવનલાલ
હા
ઓહો, અમે ખબર પડે ખાલી પોસલાયા.
હા હા, તાર એ તો ખેમા નીકળી જશે,
બેહી જાઓ.
હા
આમ તૈયારી જ છે.
હા કશો તૈયારી જ છે શોમા કાકા.
ઓહો
એટલે ના હોય તો પછી નેકરો કીધી બે ત્રણ.
આજે એસટી આટલી બધી લેટ હાલે પડી?
તમે આયા એમાં ડ્રાઈવર મને નહીં લાગતો એસટી લઈને
એ ખેમા
બગડી બગડી કે પંચર તો નહીં પડી હોય કે?
આવે.
શેતાન કેનું હમાજીએ નક
ના ના આવશે, ઘણી વાર શાંતિ રાખો, પાંચ મિનિટ લેટ થાય કોઈ વધારે ના થાય.
નહીં જીવનલાલ.
ના ના આવી જશે ટાઈમ.
બસમાં આવવાના છે સ્પેશિયલ સાધન લઈને.
આમ એ તો ખબર નહીં શિકાર હું લઈને આવે છે.
ઓર કહી દીધું
ઓવન કીધું કે હું મોદો પડ્યો તો ખબર લેવા આવવાના છે.
જીવનલાલ, હારામ હારું કામ કર્યું છે.
તાણ બસ.
આપણો વાય કુલડીમાં ગોર ભાગવાનો અને પેલો કુણી ચોટાડ્યો છે, એવું કર્યું છે ને.
હા એવું જ કર્યું છે સરપંચ.
જીવનલાલ નું કામ જેવું તેવું નહીં.
તાણ
ના ના,
બેહી
તમને શી ખબર નહીં.
જીવન તો આપણા ગામનો બાદશાહ છે.
તાણ બસ ચિંતા કરી
બેહી જો.
બે બે જીવનલાલ.
એ તો ખેમા.
એ ધમકારો થયો, એ
આઈ
હા એ
ધમકારો થયો.
અરે આઈ એસટી મામા,
અલ્યા વિમાન જાય છે.
હે આઈ આઈ શોમા કાકા આઈ.
અમે તો રોજ આવે છે, તું આજ આવ્યો છે
અરે જીવન મામા એસટી આઈ
એ વિજાપુર વાળી તો નહીં ને, વડનગર વાળી છે ને.
એટલે બોર્ડ નહીં લખેલું.
અરે ગમે તે જ ના હોય, આપડે તો વેવાઈ આવું ને એટલે. હા
મારા ભાઈબંધ આવે એટલે થયું. જોયું કેતો તો મસ્ત કરે વિજાપુર વાળી નીકળી.
આપણા ગામના જ લાગે છે જીવનલાલ.
આઈ એસટી આઈ એસટી.
તાર ભાઈ જ લાગે છે, ઊભી તો રહે કે.
બાબા
ના ના
ઓહો
સમકેશ્વર છે રહેવું છે? કોઈ નહીં.
જીવનલાલ ઊભી તો રહી. હા,
હેડતો પેલ બાજુ
જોઈએ યાર પેલી બાજુ ઉતરે. કોઈ નહીં ઉતરી લે.
કોઈ નહીં ઉતર્યું,
શેમાં આવું બન્યું જીવનલાલ?
મને હું ખબર.
કોઈ આવ્યું ના. મામા એસટી
હા, એને ઓહો, આ તો સપ્તેશ્વર છે.
તમે
તમે જીવનલાલ એસટી બારીને અમર શું દોરાયા? એ તું સમજો દોત કાઢી લે વધારે પટેલ.
કોણ આવતું તું સરપંચ?
એસટી ની વાત
કોણ આવતું તું?
આ એક દાડો દોત પડી જશે, દોરો મિલે તો મોઢામાંથી.
કરીએ.
ખેમા ખબર હોય તો કહેવાય ને, અમે એવું કા જોવો તો
અરે જીવનલાલ કીધું તો ખરા વિજાપુર વાળી છે, વડનગર વાળી આવો તો જ ઉભા થવાનું.
તાણ બેસો બે. આ તો સપ્તેશ્વર હતી.
અમુક પેલું નહીં કહેવાય
પણ દોત ના આવે છે, વૈણ શંકર જેવો છે કા?
એમ નહીં શોમા કાકા, ભણ્યા વગરનો બળજો હોય એને શું ખબર પડે?
જીવન મામા બેસી જજો.
બોર્ડ વાંચતા જ નહીં આવડતું.
ગાલું ખેંચવાની જ ખબર પડે. એ તો આ ખેમો ભણેલો છે ને એને બધી ખબર.
ઊભા થઈ ગયા.
હું તો શી
એમાં તને નોકરી લાગી જશે, ભણેલો છે એમાં.
અમારે તો વગર નોકરી નોકરી જ છે, કોઈ નોકરીની જરૂર નહીં.
હા, ગમો જેવી નોકરી કરી રાખા ગમને ખબર છે. આમ
બેસો બેહો બેહો.
આખા ગામનો કોલેજ સરપંચ બની ગયો એટલે
ઇન્દમ નહીં બનાવ્યો, ગોમ વાળા હારી લાયકાત જોઈને બનાવ્યો છે.
લાયકાત છે.
ખબર છે તારામાં છેલ્લી લાયકાત છે? પોતાનું ઘર ચોખ્ખું નહીં રાખી એક તો ગોમ હું ચોખ્ખું રાખતો છે. અરે
તને તું જારું મારી રહેશે ઘેર આવીને મારા ના હો તો આલુ સાફ
તો બીજો ચોખા કરી દે
બે હો કે તમે
કરવું તો ગોમ
તો બંધ હાલ.
જીવનના વાદે
નહીં ભણા, મને ખોટું નહીં ખમાય જીવનલાલ.
સોમા કાકા અત્યારે હારા કોમો નીકળે છે, મારું મગજ ખરાબ છે.
દાડો બગાડ બગાડ કરો છો,
હું તો કે પેલું પર જ હોમો
વાત કરો છો તે.
આખો દાડો તાવડો કર કર કરો છો.
ના હો
ઠાકુર સાહેબ
ઓહો
આવો નાગરજી આવો, રામ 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 રામ.
નાગરજી નાગરજી
લ્યો આ તમારા
દરવાજો વાગજો.
દરવાજો
ભાડું ભાડું તમારું ભાડું લઈ જો કે
ચાલશે આમ ભાડું ચાલશે. શરમમાં હું ભાડું
જીવનલાલ હાલ દો મારું
તમારે શું સ્પેશિયલ સાધન કરી આપવાનું તું યાર હગા મને કીધું તમે સાધન મોકલો.
ચાલ ચાલ. એ ખેમા એમ ના
સ્પેશિયલ સાધન કરીને નહીં આવ્યો. આ બસ ઉપડી જાય વહેલા અને હું રહી ગયો શેડી.
મને શાંતિ રાખ કે હું કા કૂતરા પઠે વળગી પડે
એવું થયું.
હાડો હાડો.
છે.
અરે સરપંચ,
એ નાગરજી
હા,
અરે
પેલા
હું નામ?
સરપંચ આવો.
નાગરજી
ઓહો નાગરજી, આવો આવો. તમારી વાટ જો વરસાદના પઠે અમે બસ સ્ટેન્ડ જોઈ રહ્યા હતા.
ચાલ બસ સ્ટેન્ડમાં બે રહ્યા છે.
બોલો.
આવો આવો
નાગરજી મારી વાત સાંભળો,
પેલા આપડે
એ છેટોડા ના હોય સીધા ઘેર હેડો.
મારી વાત સાંભળો. જીવનલાલ નું તમે જીવનલાલ નું ઘર તો કમ્પ્લીટ આગું છે, આપણા ઘેર ચા પોણી કરી પછી નીકળ્યા.
પછી
એ ઉભા રહો કે
તને ઓળખે છે?
મારા ઘેર લઈ
ઓહો ઓળખી જ હું હું તમારી ભેંસ લેવા નતો આવ્યો.
એક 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 મિનિટ,
એટલે ભેંસ લેવા આયા હતા, એટલે થોડા તારી ચા પીવા આવે.
અમે ઈવાના ઘરની ચા પીધી એટલે અમારે ઈવાન ચા પાવાની ફરજ છે.
ભાઈ પર
એ એક મિનિટ, એક મિનિટ. હાડું આપડે સમજાવવાનું.
આપણે હેડો.
હા હા હાલો
લેવા સરપંચ.
એમ નહીં ઓમ.
હા ત્યાં આપણે એમ જ જવાનું.
કયો
ખેમા મારા ઘેર લઈ જાય પછી આવું છું. હા ખેમા, ઈવન ઈકન નહીં લઈ જવાના, મારા ઈકન લઈ જવાની બધી
હેલો મહેમાન આપડો
અને હું કેવું કાર્યની તો લઈ જ ના જતો.
વાત કરવાની છે.
શું કીધું?
ના લઈ જાઉં, લઈ જતો હું.
હું કીધું એના
ચાય ના પીવો.
એ જીવનલાલ,
એના ઘરનું પોણી એના પીવા જવું હગો. હા હા તમે હાથ જોજો.
હા હાર હાર કશો એ હારું હાર લે હેડો હાડો એક જડો.
હલો
એટલે ઓ કોણમાં કહેતો તો?
એ એ એ તો ઈવાની વાત છે, તમે હેડો કે
પેલા મહેમાન છે, હેડો કે મહેમાન
હા હા વેભાઈ, આ ખરા ને અમારા ગામનો કૂતરો છે, આખો દાડો પૈસા જ જોઈએ.
એ તારો હનો વ્યવહાર થઈ ગયો, તારો હનો વ્યવહાર થઈ ગયો. એ જીવન એના હાટું છે.
હા હતા હજી અમે થાય.
હા
હા હું જીવનલાલ
હેલો વેભાઈ.
હેડો
જોજો. જીવનલાલ આ કડવો વેલો હોય ને એને હંમેશા કડવો જ કારેંગળો આવે, કોઈ દાડો મેઠાની આશા ના રખાય.
મને શી ખબર નહીં.
એ એના ઘરનું પોણી પી જાય ને વેવાઈ તોય એકણીએ ચોરીઓ કરતા
હા
ના ના, મારા ઘેર લઈ મારા ઘેર લઈ જાય, બાટલો
શીખી જાય, એટલે એના ઘેર ના પીવા દેતા.
બસ
ભરી પછી લઈ જઈએ છીએ.
હે જીવનલાલ,
હા હા જો
હા
હાની વેલાની વાત કરે, કરવા વેલાની ગામવાળાને ખબર જ છે, શોકન ઉજ્યો છે કરવા વેલો અને શોકન કારંગડો આયો છે.
એ તો એ તો એ તો એના ઘેર વેલો આવ્યો એની વાત કરે છે.
આખા ગામને ખબર છે ક્યાં કારણ કારંગડો કરવો છે.
લે
કોઈ તકલીફ તો નહીં પડી ને આબામાં?
એ વેલાની વાતો મેલો, જે કરવાનું છે એ કરો.
મહેમાનને લઈ લો કે ઘેર.
લે જો હાડો હેડો.
બહુ ઉતાવળિયા હો. એટલે જીવનલાલ પેલા માણસોને કરે કહી દીધું તું કોઈ આબાના છે માણસ મહેમાન.
મેં નતું કીધું કે મારી ખબર લેવા આવવાના છે.
હા
તાને
આ તો આયા હોય ને જોતા જોતા બસ સ્ટેન્ડ.
જોયો ચોમાકા વગર હગ વગર બોલાય આ કાળીઓ શું જોવાના જેમ ચોટી પડ્યો.
આ બલ્યાનો ઓછો નહીં હો ને હેમલા
આ જીવનલાલ એ તો જીવનલાલ હાથવી રહે બધું. ના પણ શોભા કાકા ઓનો શંક કર્યો છે ને એ મને લાગે છે મોનો ના મોનો કોક ડખો તો પડશે જ.
સમ ઉભો રે. હા હા
અરે ખરો ને બાજી પલટાઈ દે આખી. હે જો અરે હું કરી છે જોવું તો પડશે જ.
કાર્યો એટલે એના શેરી શેરી જવું આપણે.
ઓહો એને ખબર ના પડી તો કાર્ય મારા શેડી છે એવું.
હા હા
જીવનલાલે ગોડા જેવા છે ઈવન શું કહેવાનું આવતું હતું?
નહીં બુદ્ધો જીવણિયામાં
તમે તમારા ભાઈને કશું કહી શકતા નહીં, મોટાથી મોં છૂટતી નહીં ને લઈને આવ્યો છે વાત કરો સાથે આયા દાડા બાજી બગાડી નાખી બધી.
હું કેવું લે પણ આ લઈને હેડ્યો ને હું પકડીને પાછા લાવું મો પણ નાગરિયાને ખબર ના પડે.
બખાડો કશો નહીં, પૂછો નહીં, બોલે આગળ હેડ મારા ગાતી.
નાગરિયો શેરી શેરી હેડ હેડ કરે.
તો નાગરજી ગામમાં ઓછી થઈને તમારે લઈને આયા, કેવું લાગ્યું અમારું ગામ?
ગોમ તો જોરદાર હો ભાઈ, તમારા ગોમની તો વાત જ ના થાય.
ના થાય કે
ગામનો સરપંચ છું, એકા કામ કાચું મેલતો નહીં, જે કરું ને એ પાકું જ કરું છું.
ના ના, આમ થોડા રસ્તા કાચા હતા, બાકી બીજું કોઈ નહીં.
બધું કમ્પ્લીટ જ કામ કરે.
એ તો અમુક ગામ હોય ઉકેરો તો હોય હગા, બીજું કોઈ નહીં.
આ હું છે બીજા હોય ને એટલે
અમારા ગામમાં ખરા ને અમુક અમુક કોક માણસો ખરા ને સારું થતું હોય ને એ કણ ગમે ત્યાં ડુંગું નાશ્યા કે રતા નહીં, નકા ગોમ તો એવું બનાવું ને આમ ચકાચક લોકો વિચાર કરે કે ના ગામનો સરપંચ કોમ કરે છે, મેં વિકાસ નહીં કર્યો બાકી ગામનો કર્યો છે.
ખરાબ છે.
વાત સાચી છે.
પૂછો જીવનલાલ ને.
આ રહ્યું ઘર
હા, ગામનો સરપંચ પણ ઓયડી સિવાય કશું કર્યું છે?
ઓહો,
બેહો
ગામમાં જ કર્યું છે, જે કર્યું છે,
જોયું ને શોમા કાકા, આ જીવનલાલ કોઈ ઓછા નહીં. અસ્કરે આ કાળિયાના ઘર બાજુ નહીં જતા.
આ જીવન એના ઘરના નહીં હોપડતા છ લઈ ઉપરે તું જોજે.
અને પાછો જીવણીઓ કહેતા મારી ખબર કરવા આવ્યા છે, તો તારી ખબર કરવા આવ્યો તો તારા ઘેર લઈને જા કે એના ઘેર હું કરવા લઈને જોઈશે?
કોને તો ટોટિયા,
એમાં હું કહેતો તો કા કાળિયો લાગુ પડ્યો છે ને એટલે કોકના કોક કરીને બાજી તો બગાડશે. શોમા કાકા એક કામ કરજો, મારા વાતો તો હોભળવી જ પડશે.
આ બીજું કોઈ નહીં.
એનું હું કેવું થાય છે બોલ્યા વગર આવો અઠાઈ ના હોય કરી.
આ જીવણિયાના ટોટિયા જુદા કરી નાખવાના ટોટિયા.
હાલ કશું બખાડો કરશો નહીં, બાજી બગડી જા બધી.
હા, હું બાજી બગડી જાવ
એ
બીજું કોઈ નહીં હગા. અત્યારે સારું કામ કરીએ છીએ એમાં વિરોધી બહુ થઈ જાય છે. કયો
અમે તો રવાનો વિરોધીઓનું તો કોઈ કીધા જેવું જ નહીં.
મામા, ચા કહું માર મમ્મી મેલે.
ના ના ના, ચામુ નહીં પીતો,
હા
કેમ
ડાયાબિટીસ છે મને.
એટલે સામે પિતા
એવું છે તો પછી
તો દૂધ ગરમ કરાવે.
દૂધ નહીં, કશું જ નહીં. આજે કશું એટલે કશું નહીં. આજે જોઈને હું ઘેર જાઉં વિચારું અને પછી મને એવું લાગે છે પછી જીવનલાલને લઈને આવું.
કશો વાત,
આ દીવા જેવું રહ્યું, તમારે જે જોવું જોઈ લ્યો.
આર્યા ને મુરત કયો.
આ મારો ભણ્યો ઉભો,
ઘર ખુલ્લું છે કે મામા
કોઈ વાત ખોનકી રાખવાની નહીં.
આ તમારો હોભળો, આ તમારો ભણ્યો
હા,
હા,
બરાબર, આ તમારું ઘર
આ ઘર અને જમીન છે દસ વીઘા, એ ભોણાની જ છે.
આટલા છે ને કયો મામા
અને પોતે તમે ગામના સરપંચ છો,
પોતે હું સરપંચ,
કયો કે આટલાથી તે હમે વાડ સુધી જમીન આપણી કયો મહેમાન.
બરાબર.
એ તો જોઈ લીધી નહીં ભાઈ.
ઓહો
આ બધી જમીન ઈવાની જ છે પેણ સુધી.
કશો વાંધો નહીં, બેસે છે,
બધું કરવા જા, મકાને કરવા જા, પણ એક વાત ભોણાને ખરો ને લગ્ન કરી દઉં ને એટલે પછી બે માનનો મકાન તો કરવું જ છે. જીવનલાલ પેલા કોન્ટ્રાક્ટરનો ફોન નતો કરે મેં?
કર્યો કર્યો ફોન.
આ બધું ખરું ને કોઈ મારે જીવનલાલ છાતી બાંધીને ઉપર લઈ જવાનું? હા, એક ના એક મારો ભોણિયો છે.
ના નહીં લઈ જાઓ,
આમાં હું બહુ બહુ તો અમુક પોત દસ વર જીવનલાલ, પછી બધું એનું જ છે કે
આગળ પાછળ બધું ભણિયાનું જ છે.
બરાબર છે. એ તો એ તો ભગવાનને ગમે એ ખરું, બરોબર.
તારે પછી કોઈ અમાર પાટો લાઈન તો આવી નહીં. હું પેલા જો તમે શી રીતે આવશો?
અને એક વસ્તુ, અત્યારે જમાનો એવો ચાલે છે ને, છોકરો સટ્ટા રમું જુગાર રમું હોય એ હારી જોઈ છે ભાઈ, એટલે ભાઈ
ના, બકાવાની વાતો નહીં કરવાની. જે સાહેબ આ રહ્યું હમોજ
હારું હેળો, કશો વાંધો નહીં, બરોબર.
પત્તું તો હું રમા કદી હજી ઘેર કદી જીવનલાલ કદી આપણી જુગાર રમતા પોણાને
કદી નહીં રમતો જુગારનું,
એ રસ્તા નહીં જવાનું.
તાણે પછી સોડિયો પડી જાય.
એ રસ્તા નહીં જવાનું.
આ જોવો કે શોમા કાકા, ઘેર ફૂંચી ખાવા કોઈ નહીં અને પાછો હું કહે છે કે જે કોન્ટ્રાક્ટરને ઓર્ડર આલ્યો છે ને બે માળનું મકાન મકાન બનાવવું છે. આ મકાન આ ઓયડી આવડી સાહેબમાંથી કદી નવી ઈંટ ચોંટાડી શકી હતી?
એમ નહીં, પણ અરે મોટો મોટો સોડિયો નહીં પાડતો અરે.
શોમા કાકા મને ખબર પડી જાય આ જીવનલાલ આપણો બે દોલન બકાઈ ગયા અને હગાની વાત હોય મેલી દીધી છે.
અને શક્તિ હોમી વાળી
અને પાછો હું કે છે આ હેઠળથી મેલીને કે છે પેલા હેઠ, અરે વચ્ચે કોંતી બાનો પેલા બધાનો જય હેતર શું ગયો લે મગનલાલ બધાનો.
બધો ગણાઈ દીધો બધો.
શોમા કાકા આ બીજું કોઈ નહીં, ઓના માટે કોક કરવું પડશે. હેડો અમારા અંગાથી હેડો.
શું
હા હા ઓને ઉલાળો તો પડશે જ કોક કરીને. આ નાગરીઓ ખરો ને, આ એક નંબરનો નીચ થઈ ના જેવો, એટલે હોય કરી એના ઘેર હગું કરવા આવ્યો છે, બીજું કોઈ નહીં.
એટલે શોકન જવાનું
આ જીવણિયાન ખરો ને ભેગો થવા દે મને કોઈ.
સેવો ફોહ લઈને હોય લે, પણ જીવણિયા શો ફૂટી જાય હોય લઈને આવવાનો આવે છે. પણ તું જવા દે ભાઈ, આમ
તમારો ભાઈ છે, તમે નહીં સાચવી શકતા એટલે ભાઈ જવા દે. તે કોઈ કને ખબર કરવા આવ્યો તો આપણો તો એમ કહેતો મારા ઘેર ખબર કરવા આવશે ને.
આપણો ફેવરેટ જો છે આર્યો.
સોમા કાકા આ તો કશું નહીં, આપણો છેતરવાના ધંધા કર્યા છે એટલે આપણે કઈ ના છે કે લાડવો આલ્યો સાથે ભાગી નાખે ખોયા ના.
એવો સેવો
હાકા હાથમાં તું જીવણિયા.
આપણે તો સેવો સેવા સપનો જોતા હતા.
અરે ગામમાં વરઘોડું કરવું તો હું ગજારા ઉપર કરું?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.